શહેરના કરચલીયાપરા વિસ્તારમાં ભવ્ય જગન મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. BHAVNAGAR ના ઐતિહાસિક કરચલિયા પરામાં આવેલા રાંદલ માતાજીના મંદિરે આ વર્ષે પણ શ્રાવણ માસના પ્રથમ રવિવારે, એટલે કે આજે 27મી જુલાઈના રોજ જગનનો ભવ્ય ધર્મોત્સવ ઉજવણી પરંપરાગત રીતે કરવામાં આવી હતી. આ મહોત્સવ ભાવિકો માટે આસ્થા અને ઉત્સાહનો ત્રિવેણી સંગમ જોવા મળે છે. આ પવિત્ર અવસરે સવાર, બપોર અને સંધ્યાકાળે રાંદલ માતાજીની મહાઆરતી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. માતાજીની આરતી બાદ બહેનો દ્વારા ઘોડો ખૂંદવાની વિધિ કરાઈ હતી, જે આ મહોત્સવનું એક આગવું અને મહત્વપૂર્ણ અંગ છે. ધર્મોત્સવમાં પધારેલ ભાવિક ભક્તો માટે ખીર પૂરીની પ્રસાદીનું ગ્રહણ કરે છે. આ ઉપરાંત સ્થાનિક મિત્ર મંડળો દ્વારા ભક્તો માટે ચા, પાણી અને શરબતની વિશેષ વ્યવસ્થા પણ ગોઠવવામાં આવે છે, જેથી દર્શનાર્થીઓ કોઈ અગવડ ન પડે. જગત મહોત્સવને સફળ બનાવવા માટે મંદિર પરિસરમાં અને આસપાસના વિસ્તારમાં સુશોભિત અને શણગાર કરવામાં આવ્યો હતો. મંદિરના આયોજકો અને સ્વયંસેવકો છેલ્લા કેટલાક દિવસોથી આ કાર્યમાં જોડાય છે, જેથી શ્રાવણ માસના પ્રથમ રવિવારે આવતા ભક્તોને એક દિવ્ય અને યાદગાર અનુભવ મળી શકે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આ જગત મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શન કરી લાભ લઈ ધન્યતા અનુભવી હતી.